નમસ્કાર ખેડૂત મિત્રો, મેસીના આશિકો થઈ જાવ તૈયાર. Messey Ferguson 1035 D I tractor વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, જોરદાર કન્ડિશનવાળું આ ટ્રેક્ટર અને વ્યાજબી કિંમતે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ છે 2001. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100%. એન્જિનમાં ક્યાંય દાગો નહીં. ખેડૂત મિત્રો, એન્જિન પાવરફુલ, હાઇડ્રોલિક ચકાચક. ટાયર્સની જો વાત કરીએ તો 50% ટાયર છે, એ પણ કટ વગરના, જોઈને ખરીદી કરવી. બેટરી નવી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. ખેડૂત મિત્રો, ભદ્રેશભાઈના ટ્રેક્ટર સારા અને સાચવેલા જ આવતા હોય છે. ખેડૂત મિત્રો, આપણા ત્યાં હુડ, સીટ સારા. ખેડૂત મિત્રો, ક્યાંય ખેડૂત મિત્રો ટ્રેક્ટરમાં જોવા જેવું નથી. તમે જોશો તો ના નહીં પાડી શકો, એની ગેરંટી. કિંમતની જો વાત કરીએ તો 1,65,000માં માત્ર આપી દેવાનું છે. નોંધ ખેડૂત મિત્રો, પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરતા નહીં, રૂબરૂ મુલાકાત લઈ જોઈ પછી જ ખરીદી કરવી. ખેડૂત મિત્રો, ક્યાં જોવા મળશે તો અમરેલી પ્રોપર જોવા મળશે. ભદ્રેશભાઈનો કોન્ટેક્ટ નંબર છે 9023015267. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો, 91066 98799. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર 250 રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.